તો જય હનુમાનજી બધા મારા મિત્રોને. જોઈ લો મિત્રો, અહીંયા હનુમાનજીના તમને લાઈવમાં દર્શન થાય છે. જય શ્રી રામ, કેમ છો બધા મારા વાલા ચાહક મિત્રો? મિત્રો, આજે જવાનું છે ગેળાજી હનુમાનજીના મંદિરે જવાનું છે. લાખણી તાલુકાનું ગામ છે ગેળા, ત્યાં શ્રીફળ મંદિર કરે અને કહેવામાં આવે છે, બધા અહીંયા શ્રીફળ મંદિર કહે છે. તો આજે શ્રીફળ મંદિરના તમને હું દર્શન કરાવીશ. અહીંયા હનુમાનજી શાક શાક બેઠા છે અને હનુમાનજીનો શાક શાક અહીંયા પરચો છે. તો હું તમને આજે હનુમાનજીના દર્શન કરાવીશ. તો ચાલો હવે. તો જય શ્રી રામ, જય હનુમાનજી દાદા. તો મિત્રો જોઈ લો, ગેળા હનુમાનજી મંદિરથી થોડો જ દૂર છું અને તમને ગેળા હનુમાનજીના દર્શન કરાવવાનો છું. તો વિડીયો અંદર રહેજો. ચલો હવે હનુમાનજીના દર્શન કરવા. તો જય શ્રી રામ બધા મારા મિત્રોને. મિત્રો, આજે જે હનુમાનજી મંદિરે ગેળા હું પહોંચી ગયો છું અને ગેળામાં જે શનિવાર છે, શનિવારના દિવસે અધડક પબ્લિક આવી છે. અને જોઈ લો, અહીંયા લાખો પબ્લિકો દર્શન કરવા આવે છે દર શનિવારે અને શનિવારના દાડે બહુ મેળો ભરાય છે. અને હનુમાનજી શાક શાક અહીંયા બેઠા છે અને શાક શાક હનુમાનજીનો પરચો છે. તો હું તમને વિડીયોમાં આજે હનુમાનજીના દર્શન કરાવીશ. ચાલો તો. તો મિત્રો, આજે લાખો પબ્લિકો અહીંયા દર્શન કરવા આવી છે, જોઈ લો. અને ઘણા બધા ભક્તો અહીંયા દર્શન કરીને બહાર પણ નીકળી ગયા છે. અને અહીંયા મંદિરની એક્ઝેક્ટ બહારની સાઈડમાં આ બાજુથી રસ્તો આવે છે, આ લાખણી વાળો રસ્તો છે, આ બાજુથી રસ્તો આવે છે, આ ધાનેરા વાળો રસ્તો છે. બંને બાજુથી રસ્તો આવે છે અને એક સામે વાળો રસ્તો છે. તો જોઈ લો, આપણે પહોંચી ગયા છીએ જય શ્રી હનુમાનજી મંદિર, શ્રીફળ મંદિર, આ ગેળા. આ છે ગેળાનું. અને આજે અદરક પબ્લિક દર્શન કરવા આવી છે, જોઈ લો મિત્રો. કહેવામાં આવે છે કે અહીંયા જે કોઈ હનુમાનજીના તન મન ધનથી શનિવાર મને છે અને શનિવાર અહીંયા ભરવા આવે છે, તો એમની હર મનોકામના પૂર્ણ હનુમાન દાદા કરે છે અને એના ઘરમાં સુખ અને શાંતિના સાગર લાવી દે છે. જય હનુમાન દાદા બધા મારા મિત્રોને. મિત્રો, આજે પહોંચી ગયા છીએ ગેળાજી હનુમાનજીના મંદિરે. અહીંયા તમને જોઈ લો, કોઈ રેતીના કે ભાખરના અહીંયા ભાખર દેખવા નથી મળતા. અહીંયા શ્રીફળનો બહુ મોટો વિશાળ ભાખર છે અને લાખો હજારો લોકો અહીંયા દર્શન કરવા આવે છે. જે કોઈ ભાઈ તન મન ધનથી અહીંયા હનુમાનજીના શનિવાર ભરે છે તો એની હર મનોકામના હનુમાન દાદા એની પૂર્ણ કરે છે. તો તમે જો આ મારો વ્લોગ જોતા હો તો પ્રેમથી પ્રેમથી તન મન ધનથી જય શ્રી રામ, જય હનુમાનજી જરૂરથી કોમેન્ટ કરજો. પ્લીઝ મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. તમારા જેટલા પણ ફ્રેન્ડ હોય, તમારા ફ્રેન્ડ સર્કલ હોય, ફ્રેન્ડ સાથે મોકલજો. અને અહીંયા જો તમે ગેળા આવેલા હો તો જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. તો ચાલો હું તમને અંદર જઈને પૂરા હનુમાનજીના દર્શન કરાવું અને કેટલી પબ્લિક આવી છે એ પણ તમને બતાવું. અને જોઈ લો, માંગણીયા પણ આવી ગયા છે માગવા માટે. Thank you so much.
જોઈ લો મિત્રો, અહીંયા હનુમાનજીના તમને લાઈવમાં દર્શન થાય છે. અને તમે ભાખરો તો ઘણાય જોયા હશે, પણ જે ગેળામાં અહીંયા આવેલો ભાખર છે, આ શ્રીફળનો ભાખર છે. કોઈએ બનાવેલો નથી, પણ જે કોઈ ભાઈઓ અહીંયા શ્રદ્ધાળુ આવે છે અને અહીંયા નારળની બાધા રાખે છે, નારળ મૂકી મૂકી મૂકીને આખો ભાખર થઈ ગયો છે. તો અહીંયા હનુમાનજી દાદા શાક શાક બેઠા છે અને અહીંયા તનો મનો ધનથી જે કોઈ શનિવાર ભરે છે અને શનિવારની માનતા રાખે છે તો એના હનુમાનજી દાદા હર મનોકામના પૂર્ણ કરે છે. અહીંયાની લોક જાગૃતતા કહે છે. તો તમને દર્શન કરી લીધા છે, તો પ્રેમથી જે હનુમાનજી દાદાની કોમેન્ટ જરૂરથી કરજો અને અંદર જઈને હજી હું તમને વ્યવસ્થિત દર્શન કરાવીશ. તો પ્લીઝ થોડો સપોર્ટ ભાઈને કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો. ગેળા શ્રી હનુમાનજીના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં ભગવાન ભોલેનાથનું મંદિર આવેલું છે અને એક્ઝેક્ટ એમની બાજુમાં હનુમાનજી બેઠા છે. જોઈ લો, હું તમને ઝૂમ કરીને દર્શન કરાવું એમના. કે સાહેબ, મારા બનાસકાંઠાની અને મારા ગુજરાતની વાત જ અલગ હોય. અહીંયા હું ગેળા બ્લોગિંગ કરવા આવ્યો હતો તો નહીં જાન નહીં પહેચાન, ખાલી મને ઇન્સ્ટાગ્રામમાં ઓળખે છે. ભાઈએ પાણી પાયું, બેસાડ્યા, મસ્ત પંખા ચાલુ કર્યા. તો જોઈ લો, અમારા ઇન્સ્ટાગ્રામના ફોલોઅર્સ મળ્યા છે, તો thank you એમને પણ અને સપોર્ટ કરવા વાળાને પણ. ત્યાંથી લઈ લીધી છે હનુમાનજી માટે પ્રસાદી. આ ભાઈ, તો આજે વૈશાખ મહિનાનો શનિવાર હોવાથી અદરક પબ્લિક આવી છે આજે ગેળા હનુમાનજીના મંદિરે. જોઈ લો, દર્શન કરવાની પણ જગ્યા નથી, છતાંય હું તમને દર્શન કરાવી નાખ્યા. આ છે હનુમાન દાદાની ધજા, પ્રભુ શ્રી રામ હનુમાનજી. જોઈ લો, લાઈનમાં લાગી ગયા છે લોકો. અહીંયા હનુમાનજી મંદિરે જે શ્રીફળ ચડાવવા આવે છે લોકો, તો અહીંયા શ્રીફળ વધેરે છે. જોઈ લો, અહીંયા બાજુમાં એક ધૂણી આવેલી છે, અહીંયા શ્રીફળ વધેરીને અહીંયા ધૂણીમાં ચડાવે છે. નવું શોપિંગ બને છે, જોઈ લો, અને અહીંયા પણ શોપિંગ તૈયાર થાય છે. તો ચાલો અમરનાથના મહાદેવના દર્શન કરીશું. જય જય દેવ.
જય અમરનાથ મહાદેવ. જોઈ લો મિત્રો, આ છે ગેળામાં આવેલું અમરનાથ મહાદેવનું શિવલિંગ અને શ્રાવણ મહિનો ચાલે છે તો ભોલો બાબો બધાના ઘરને સુખ અને શાંતિ રાખે. તો જય શ્રી રામ, જય હનુમાન દાદા. મિત્રો, આજે હનુમાનજી મંદિરે દર્શન કરી લીધા છે. જોઈ લો, અહીંયાથી તમને દર્શન કરાવું. અહીંયા છે શ્રીફળ ભાખર અને ખૂબ મજા આવી છે આજે દર્શન કરવાની. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી કોમેન્ટ કરી દેજો જય શ્રી રામની અને તનો મન ધનથી સરસ મજાની લાઈક કરી દેજો. તમારા મિત્રો સાથે જરૂરથી વિડીયો શેર કરજો પ્લીઝ. આટલી મારી નમ્ર વિનંતી છે. તો જય શ્રી રામ.